ભાવનગરમાં કાયદો અને વ્યવસ્થા સામે સવાલો કરતો કિસ્સો આવ્યો સામે. એસટી બસ સ્ટેન્ડમાં રાત્રિના સમયે થયો હોબાળો. એસટી બસ સ્ટેન્ડમાં કોઈ મામલે સર્જાઈ માથાકૂટ. બસ સ્ટેન્ડમાં એક પુરુષ અને યુવતી દ્વારા શખ્સને માર મારાયો. એસટીના કર્મચારીઓની હાજરીમાં માર મારતા હોય તેવો વીડિયો સામે આવ્યો. વીડિયો સોશિયલ મીડિયામાં થયો વાયરલ. એસટી બસ સ્ટેન્ડમાં મારામારી થતાં મુસાફરોમાં ભયનો માહોલ સર્જાયો. જો કે એસટીના કર્મચારીઓ દ્વારા માથાકૂટ કરી રહેલ યુવતી સહિતનાઓને બહાર કાઢવામાં આવ્યા.